માણસ બન્યો જાનવર, તમે માણસાઈની ક્યાં વાત કરો? પોતાના બન્યા પારકા, તમે પોતાપણાની ક્યાં વાત કરો? ડરી મરીને જીવે માનવી, તમે આઝાદીની ક્યાં વાત કરો? શત્રુ સામે શસ્ત્ર મૂકે હેઠા હવે, તેમાં તમે વીરોની ક્યાં વાત કરો? દોસ્ત જ બને અહીંયા દુશ્મન, તેમાં તમે મીઠી મિત્રતાની ક્યાં વાત કરો? સંઘર્ષ વગર જોઈએ સફળતા, એમાં હવે તમે મહેનતની ક્યાં વાત કરો? લડવાની વાત તમે છોડો સાહેબ, અન્યાય સામે કલમ ચલાવે તોય બહુ છે, એમાં તમે આંદોલનની ક્યાં વાત કરો? જૂઠા હોય એ જીતે જગને, સાચો થાય શહીદ, એવા આ કળિયુગમાં તમે રામની ક્યાં વાત કરો? રામ રહે મંદિરમાં ને મનમાં તો રાવણ, આવા કાળઝાળ કળિયુગમાં તમે સતયુગની ક્યાં વાત કરો? આ કોઈએ લખ્યું છે, બહુ જ સુંદર કવિતા છે. તો મિત્રો, આ સાથે જ નમસ્કાર ભાઈઓ, બહેનો અને વડીલો, અધ્યાત્મની દુનિયામાં આ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આપણે રામાયણ મહાભારતની વાતોથી તો પરિચિત છે જ. આપણને ખ્યાલ છે કે રામાયણની શું શું ઘટના બની હતી, પણ અમુક એવી વાતો હોય છે જે આપણને ખબર જ નથી હોતી અને આપણા મનમાં ક્યારે એવો વિચાર નથી આવ્યો હતો કે આ વસ્તુ કેમ બની. જેમ કે રામ રામાયણમાં રામ ભગવાનને ચૌદ વર્ષનો વનવાસ થયો હતો, તો એ ચૌદ વર્ષ જ કેમ થયા? ના તો પંદર થયા, ના સોળ, ના વીસ. તો એવી જ રીતે પાંડવોને તેર વર્ષનો વનવાસ થયો હતો, તો એ તેર વર્ષ જ કેમ? આવો વિચાર આપણને ક્યારેય આવ્યો છે? નહીં ને? તો આ વસ્તુ જે છે એ આપણે જાણીએ, કાંઈક નવી વસ્તુઓ જાણીએ. તો એના માટે મિત્રો, હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો Spiritual World આધ્યાત્મિકને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ના ભૂલો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને નોટિફિકેશન મળતું રહે. મિત્રો, દ્વાપર યુગમાં એવું હતું કે તેર વર્ષના રાજપાટથી અગર કોઈ શાસક દૂર રહે તો તેને હક જે છે એ ચાલ્યો જાય, અને આ જ નિયમને પોતાનું હથિયાર બનાવી અને દુર્યોધને પાંડવોને બાર વર્ષ વનવાસ તથા એક વર્ષ અજ્ઞાતવાસમાં મોકલ્યા હતા. આપણા શાસ્ત્રોમાં શ્રી રામને ઉત્તમ પુરુષનો દરજ્જો આપવામાં આવ્યો છે, કારણ કે પ્રભુ નારાયણે શ્રી રામના સ્વરૂપમાં જન્મ લઈ અને માનવ જાતિનું કલ્યાણ કર્યું છે. ત્રેતાયુગ દરમિયાન પ્રભુ શ્રી રામને ચૌદ વર્ષનો વનવાસ થયો હતો. દશરથે પોતાની રાણી કૈકેયીને આપેલા વચનની પૂર્ણ કરવા માટે આવું પગલું લીધું હતું. પરંતુ શું આપણે ક્યારેય એવો વિચાર કર્યો જ નથી કે ચૌદ વર્ષનો જ વનવાસ કેમ આપ્યો? તો આ પાછળ એક અત્યંત રહસ્યમય એ કારણ છે કે કૈકેયીએ રાજા દશરથ પાસે શ્રી રામ માટે ચૌદ વર્ષનો વનવાસ માંગ્યો, તે પાછળનું એક પ્રસા એક પ્રશાસનિક કારણ હતું. ત્રેતાયુગ સમયની વાત છે અને આ સમયગાળા દરમિયાન એક પ્રશાસનિક નિયમ ઘડવામાં આવ્યો હતો કે જો કોઈ પણ રાજા ચૌદ વર્ષ માટે સિંહાસન પર વિરાજમાન ન થાય તો તેને શાસક બનવા માટે કોઈ હક રહેતો નથી. આ કૈકેયીએ પોતાની સૂઝબૂઝથી રાજા દશરથ પાસેથી શ્રી રામ માટે માત્ર અને માત્ર ચૌદ વર્ષનો જ વનવાસ આપવાનો નિર્ણય કર્યો હતો. આથી જ્યારે શ્રી રામ પોતાના પિતાની આજ્ઞા માની વનવાસ પૂર્ણ કરીને આવે ત્યારે તેમની પાસે શાસક બનવાનો કોઈ જ રસ્તો રહે નહીં અને કૈકેયીને ભરતને રાજગાદી આપવાનું આસાન બની જાય. પરંતુ ભરતે આ થવા જ ન દીધું અને પોતે પણ રાજગાદી છોડી અને વનવાસી બની ગયા. અને જ્યારે શ્રી રામ પોતાનું વનવાસ પૂર્ણ કરી અને પાછા ફર્યા ત્યારે ભરત પૂર્ણ આદર તથા સન્માન સાથે તેમનું સિંહાસન સોંપી દીધું. રામાયણની ગાથામાં સૌથી વિશેષ અને મોટી ઘટના એ હતી કે પ્રભુ શ્રીરામ, સીતાદેવી તથા લક્ષ્મણ વનવાસ ભોગવ્યો હતો અને રામાયણની ગાથા મુજબ કૈકેયીની જીદને લીધે રાજા દશરથે શ્રી રામને વનવાસ જવા માટે આજ્ઞા આપી હતી, પરંતુ તેમના વનવાસ પાછળના અન્ય કારણો પણ હતા. રાણી કૈકેયીએ શ્રી રામને પોતાના પુત્ર કરતાં પણ અધિક પ્રેમ કરતી હતી, તેમ છતાં તેમણે શ્રી રામ સાથે આવું કેમ કર્યું? એની પાછળ એક કારણ એ હતું કે એમણે પોતાની મરજીથી નથી કર્યું, તેમની પાસેથી દેવગણો દ્વારા કરાવવામાં આવ્યું છે. પ્રભુ શ્રી રામના જન્મનો મૂળ હેતુ હતો રાવણનો વધ કરવાનો. જો પ્રભુ શ્રી રામ રાજગાદી પર બેસી જાત તો સીતા માતાનું હરણ કઈ રીતે થાત, અને જો સીતા માતાનું હરણ ન થાત તો રાવણનો અંત કઈ રીતે થાત? માટે દેવગણોએ મંથરા દ્વારા કૈકેયીના કાન ભરવાનું શરૂ કર્યું અને આ કૃત્ય આચર્યું. ભગવાન શ્રી રામ પણ હંમેશા કૈકેયીને ખૂબ જ પ્રેમ કરતા હતા. વનવાસ દરમિયાન પણ જ્યારે માતાઓ સાથે મળે છે ત્યારે સૌ પ્રથમ માતા કૈકેયી સાથે મળે છે. તો આ એમનો માતૃપ્રેમ હતો અને કૈકેયીનો પણ એટલો જ સાથે પ્રેમ હતો. તો મિત્રો, આ હતી એક વાત અને સાથે એક સંદેશ પણ કે રામાયણમાં જે શ્રી રામનું પાત્ર છે એ ખરેખર આપણે જીવનમાં અપનાવીએ. રામાયણના બધા પાત્રો એટલા જ અદ્ભુત છે કે બધાનું આપણે જીવનમાં અનુકરણ કરવા યોગ્ય છે. જો આપણને રામ રાજ્ય જોતું હોય તો તો આપણે આવી જ ઉમ્મીદ સાથે બધા સંકલ્પ કરીએ કે આપણે રામ રાજ્યની સ્થાપના કરીએ અને આપણે બધા સ્વયં તો આપણે પરિવર્તન લાવીએ જીવનમાં, પણ સાથે સાથે બીજાઓને પણ જીવનમાં પરિવર્તન આવે એના માટે પ્રયાસ કરીએ. એટલા માટે જ મિત્રો, શાસકો યોગ્ય હોવા ખૂબ જરૂરી છે, કેમ કે આપણને અત્યાર સુધી એવું ભણાવવામાં જ નથી આવ્યું કે આપણા વીર ક્રાંતિકારીઓ કોણ કોણ થઈ ગયા અને જેમણે બલિદાન આપ્યું છે અને આપણને આઝાદી આપી છે, એ આપણા શિક્ષામાંથી સમૂળ નાબૂદ કરી દીધું. અને એટલા માટે આજે કોઈને પણ ખબર નહીં હોય કે આજે કયો દિવસ છે અને એ શા માટે મનાવવામાં આવી રહ્યો છે. તો ચંદ્રશેખર આઝાદનું નામ તો આપણે બધાએ સાંભળ્યું જ હશે, પરંતુ એણે શું કાર્ય કર્યું તો એ આપણે જોઈએ કે ચંદ્રશેખર આઝાદ એ ભારતના સ્વતંત્ર સંગ્રામમાં કદી ન ભૂલી શકાય એવું નામ છે. ક્રાંતિવીર તરીકે તેઓએ અંગ્રેજોનો સામનો કરવામાં અને મા ભૂમિની મુક્તિ માટે જીવન અને મરણ બંને ન્યોછાવર કર્યા. આવા આ મહાન ક્રાંતિકારીનો જન્મ ત્રેવીસ જુલાઈ ઓગણીસો ને છના રોજ મધ્યપ્રદેશમાં ઝાબુઆ જિલ્લાના ભારવા ગામે થયેલો. તેઓ ભારતના એક અતિ મહત્ત્વના ક્રાંતિકારી હતા. કેટલાક તેઓને ભગતસિંહના માર્ગદર્શક માને છે. તેમનું આખું નામ ચંદ્રશેખર સીતારામ તિવારી હતું, પરંતુ માતૃભૂમિની આઝાદી માટેના ઓગણીસો ને એકવીસમાં થયેલા અસહકાર આંદોલન દરમિયાન મુકદ્દમો ચલાવતા ન્યાયાધીશે તેમનું નામ પૂછતા તેમણે જવાબમાં આઝાદ અને પિતાનું નામ સ્વાધીનતા જણાવ્યું હતું. ત્યારથી આઝાદીની ચળવળમાં તેમની ધગશને કારણે તેઓ ચંદ્રશેખર આઝાદ તરીકે ઓળખાવા લાગ્યા. મોંઘા વતનના મોંઘા રતન ક્રાંતિકારી ચંદ્રશેખર આઝાદનો જન્મ મધ્યપ્રદેશના ભાવરા ગામમાં થયો હતો. નાનપણમાં પિતાએ ઠપકો આપતા રિસાઈ ઘર છોડી કાશી ગયા અને સંસ્કૃતનો અભ્યાસ શરૂ કર્યો. દરમિયાન અસહકારનું આંદોલન શરૂ થતાં તેમાં જોડાયા, પરંતુ અંતે ગાંધીજીની અહિંસા તેમને અનુકૂળ ન આવી. અસહકારનું આંદોલન પાછું ખેંચી લેતા અભ્યાસ છોડી અને ચંદ્રશેખર આઝાદ ક્રાંતિકારી દળમાં જોડાયા. દળમાં તેમણે મોટી જવાબદારી નિભાવી. નાણાંની ખેંચ ઊભી થઈ ત્યારે કારોરી ખાતે રેલધાડના પ્રસ્તાવને સમર્થન આપનાર તેઓ પ્રથમ હતા. સંગઠન શક્તિ તથા સાહસિક સ્વભાવને કારણે સૌના માનીતા થઈ ગયા અને વીર પુરુષોના એ નેતા બની ગયા. સરકારે એમને પકડવા માટે અથાગ પ્રયત્નો કર્યા, પણ આઝાદ આઝાદ જ રહ્યા. એમને પકડવા સરકારે હજારોના ઇનામો જાહેર કર્યા હોવા છતાં એની લાલચ ક્રાંતિદળમાં કદી કોઈને સ્પર્શી ન હતી. ક્રાંતિકારીઓની તાકાત ધીમે ધીમે તૂટવા લાગી હતી. એક દિવસ અલ્હાબાદના એક બાગમાં પોલીસોએ તેમને ઘેરી લીધા. તેમણે ત્રણ ચાર પોલીસોને ઘાયલ કર્યા, પરંતુ લાગ્યું કે હવે અહીંથી છટકાશે નહીં, એટલે છેલ્લી ગોળી પોતાના જ લમણામાં ઝીકી અને ચિર શાંતિની ગોદમાં પડી ગયા. એ દિવસ હતો ઈસવીસન ઓગણીસો એકત્રીસ ફેબ્રુઆરી માસની સત્યાવીસમી તારીખ.
જે મિત્રો આજે જ આપણે છે અને આજે આપણે એમને યાદ કરવા એટલા માટે જરૂરી છે. ચંદ્રશેખરનું જીવન એટલે જવામર્દી અને જિંદા દિલના જ્વલંત કથા. દુશ્મન કી ગોલીઓ કા હમ સામના કરેંગે, આઝાદ રહે હૈ આઝાદ હી રહેંગે. આવા આ મહાન ક્રાંતિકારીની યાદને આજે આપણે તાજી કરીએ અને તેમને નમન કરીએ. જ્યારે જ્યારે મા ભારતી માટે સંકટની ઘડી આવશે અને દેશને યુવા લોહીની જરૂર પડશે, ત્યારે ત્યારે આવા મહાન દેશભક્તોની હંમેશા યાદ આવતી રહેશે. આજના સમયના યુવા વર્ગને હવે આવા મહાન વ્યક્તિઓમાંથી પ્રેરણા લેવાની જરૂર છે, કારણ કે હાલના સમયમાં ત્યાગ અને બલિદાનના ઉદાહરણો ઘટતા જાય છે અને લોકોમાં સ્વાર્થ વધતો જાય છે. મિત્રો, આપણે કલયુગના જે લક્ષણો જોયા એમાં પણ જોયું કે જ્યારે સત્તાધારી જે શાસન કરતા હોય છે એ પોતાના લાલચ અને પોતાની મનમાની કરીને એના સ્વાર્થ માટે જે દેશનું હિત જોશે નહીં. તો આ વસ્તુ આપણે જોવા મળે છે કે આજ દી સુધી અજાણ હતા બધા. તો મેં મિત્રો, આપણી જે આ ચેનલ છે Spiritual World આધ્યાત્મિક, એમાં આપણે આ જ જોવાનું છે કે આપણે કઈ કઈ તારીખ છે અને એમાં કયા કયા મહાન ક્રાંતિકારી વીરો થઈ ગયા છે, આપણી દેશની શું સંસ્કૃતિ છે અને આપણો દેશનો શું ઇતિહાસ છે. આ ધરા ધરા છે, પૃથ્વી છે, એ આપણી છે, પોતાની સનાતનની છે. એના માટે આપણે અવિરત કાર્ય કરીએ અને આપણા બાળકોને પણ એ શીખવતા રહીએ. તો મિત્રો, કાલે જે આપણે વાત કરી કલયુગની, એમાં ડરવાની જરૂર નથી, બસ આપણે સજગ રહેવાની જરૂર છે અને બાકી તો આપણે નામ જપતા રહીશું તો કોઈ કંઈ જ કરી શકવાનું નથી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ સાથે જ મળીએ કાલે કઈ નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતાની જય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.